બ્રેન્ડ દેખો, બ્રેન્ડ, हमको नहीं, બ્રેન્ડ દેખો.
લે, લે મારો દીકરો બહુ ઉડાયો, લે. લે, આપણે રાજકોટ તો જઈ છે ને.
રવિવારીમાં પૂછો પૂછો, વીણવા આવ્યા છે. ભંગાર વીણવા આવ્યા છે. જ્યાં પાડો ને નકરા ભંગાર જ દેખાય છે. છોકરો કરિયાવર આ ભરી દેવાય, બધું લાકડા બાકડા ઉપાઈ દેવાય. હે, આ બૂટ જોવા હાલો.
વાત કહું તમને?
હા, બોલ ને.
આજ છે ને નવું વરસની નવી બીજ છે.
હા.
તો છે ને આજ હું સતરંગ જઈને એક નિયમ લેવાની છું.
એમ?
હા.
તો પેલો નિયમ છે ને, બક બક નહીં કરવું એ લેજે.
बच गया साला।
હેલો, તમને કાંઈ યાદ છે?
ના ના, કાંઈ યાદ નથી.
લગન પહેલા તો કહેતા હતા ને તમે કે તું મારા દિલની રાણી છો.
હા હા, પણ એ વખતે ખબર નથી કે રાણી પાસે એટલા હુકમ હશે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
લટર પટર લીંબુ, આમ જો તો ખરા, લટર પટર લીંબુ આવ્યા છે. ઓહો હો હો. લાવો લાવો, લઈ લેવી થેલી ભરીને. દરિયા કાંઠે લીંબુડિયું.
No, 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 no.
લાડવા જેવા. આ બહુ ખાટા હશે હો. આ વખતે આપણે ધનતેરસ કેવી રીતે ઉજવશું?
વર્ષો વર્ષ ઉજવી એવી રીતે.
કેવી રીતે?
તું ન કહેતી હોય, આ લાવજો ને ઓલું લાવજો ને ફલાણું લાવજો ને, પછી હું એમ કહીશ, પૈસા નથી.
बच गया साला।
હે પપ્પા, પતિ પત્નીમાંથી વધારે સુંદર કોણ હોય છે?
પતિ પત્નીમાંથી વધારે સુંદર
પતિ અને પત્નીમાંથી વધારે સુંદર પત્ની હોય.
કે બ્યુટી પાર્લરમાં હું ઘઉં ચોખા લેવા જાઉં છું?
बच गया साला।
હેલા, વાત તમારો છે તો હું કામ શિકારું?
તો એનો મતલબ એમ થયો ને તું તારી હાર નહીં સ્વીકાર, તો તું તારી હાર સ્વીકારીશ ક્યારે?
જ્યારે તમે હોનાનો હાર લઈ દેશો ને ત્યારે. જાવ ને લઈ દો ને હોનાનો હાર, પાક્કું શિકારી લો.
No, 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 no.
અય, તમે કેટલા બધા ભોળા કા, તમને ગમે એ રમાડી જાય.
હા હો, પણ શરૂઆત તાર મમ્મી પપ્પાએ જ કરી હતી. અમારી છોકરી ભોળે છે ભોળે છે એમ કરી કરી તારે લગ્ન કરાવી દીધા.
बच गया साला।
એ લક્ષ્મણ ઘડીક તો ઉભા માર વીર, એ તો બાવો રથડા સારા રે, એ કરવી માર રાઘવ દલડાની વાત, એ તો બાવો રથડા સારા રે, એ તો બાવો રથડા સારા રે, એ લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો માર વીર, એ તો બા. હે ધોડી, આજ કાળી ચૌદશ છે, તો ભૂત દેખાય તો શું કરવું?
જો આજ તમને ભૂત દેખાય ને તો તમે એને પેલા પૂછી જોજો કે તમે ક્યાંથી આવ્યા છો એમ.
લે, અરે એવું પૂછવું મારે?
એ હા, જો એ ભૂત મારા પિયર બાજુનું હોય ને તો આપણા ઘરે જમવા બોલાવશું.
એ લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો માર વીર, એ તો બાબો રથડા સારા રે. એ ધોડી, સમજો તો આમાં હોનાના ભાવ કેટલા બધા વધી ગયા.
તમારે લેવા સોનાની બિસ્કિટ? કાલ હવે પાર્લેજી બિસ્કિટ મગાવ્યા તોય આ લાવ્યો તો એમાં તો વળી હોનાના બિસ્કિટ વાળા થાય છે. ઉઈ જાવને સાના માના.
No, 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 no.
કાલ રાતે મને સપનામાં દેખાણું કે તમે મારી હાટુ હાસા હીરાની બંગડી લાવ્યા.
વાહ, એ તો બહુ સારું સપનું કહેવાય. હવે તો તને ખબર પડશે કે એ સપનું સાચું છે કે ખોટું.
અરે વાહ, ક્યારે ખબર પડશે?
આજે રાત્રે ફરી વાર ઉઈ જજે અને સપનું જોઈ લેજે.
बच गया साला।
જૂનું વરસ પૂરું થઈ ગયું છે, નવા વર્ષની શરૂઆત છે. જો જૂના વરસમાં અમારાથી કઈ ભૂલ થઈ હોય તો
એ તો તમારા લખણ હોય, બાકી તો અમારી કઈ ભૂલ હોય જ નહીં. નવા વર્ષના રામ રામ મારા કલેજા.
કલેજા.
बच गया साला। No, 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 no.
હવે છે ને તમારું રોજ રોજનું બહુ થઈ ગયું છે હો.
તારો જીબડો હવે બહુ હાલવા માંડ્યો છે હો.
હા, તમે કોઈ દી મને ગાડી હકાલતા શીખવાડ્યું? તો પછી મને હકાલતા આવડે છે, ઈ તો હકાલવા દ્યો.
No, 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 no.